વર્ષાબેન અત્યારે આપણી સાથે છે. વર્ષાબેન, શું કહેશો, આજે ચૈતરભાઈ બહાર આવી રહ્યા છે, જેલની બહાર આવે છે ચૈતરભાઈ?
હવે આજે જેલની બહાર આવે છે અને લોકો પણ મોટી સંખ્યામાં એમને જોવા માટે આવ્યા છે કે સાહેબને ઘણા ટાઈમથી જોયા નથી, એટલે એમને મળવા માટે. એટલે સાહેબ નીકળીને લોકોને મળશે.
અચ્છા, બધા બાળકો સાથે આવ્યા છો આજે?
હા, બધા બાળકો સાથે આવ્યા છે.
આપ જોઈ શકો છો, એમની દીકરી અહીંયા છે, એમનું જે વર્ષાબેનનું નાની દીકરી છે એ પણ અહીંયા છે ને દીકરો ચૈતરભાઈનો પણ એમની સાથે છે. હવે અહીંયાથી ચૈતરભાઈ કઈ જગ્યાએ જવાના છે, કારણ કે જિલ્લામાં તો પ્રવેશ બંધી રાખી દેવામાં આવી છે?
હવે લોકોને મળીને પછી એમનું સત્ર ચાલુ થાય છે એટલે ગાંધીનગર જ જશે.
અચ્છા, ગાંધીનગર જશે. અને શકુંતલાબેનના આજે બેલ હિયરિંગ છે?
હા, શકુંતલાબેનનો આજે તે કોર્ટમાં તારીખ છે, એમનું પણ આજે જામીન થઈ જાય એવી અમારી આશા છે, થઈ જાય તો સારું.
શકુંતલાબેનના બેલ હિયરિંગ થઈ જાય તો સારું. એમનો સન આપણી સાથે છે, તેને પૂછે, બેટા કેવું લાગે, પપ્પા આજે કેટલા દિવસ પછી બહાર આવે છે?
બહુ દિવસ પછી બહાર આવે છે એટલે સારું લાગે છે.
અને શું કહીશ તું? તું મળતો તો જેલમાં હતા ત્યારે?
હા.
અને હવે ક્યાં, અહીંયાથી કઈ બાજુ જવાનું?
ગાંધીનગર.
તું પણ સાથે જઈશ?
ના.
અચ્છા, તું અહીંયા જ રહીશ.
હા.